આડેસરમાંથી પ્રોહીબીશન નો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી LCB, પૂર્વ કચ્છ, ગાંધીધામ. પ્રોહિબિશનની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા જરૂરી સૂચના આપેલ હોય, જેથી NN Chudasama police inspector તથા MV Jadeja police sub inspector LCB તથા LCBની ટીમ વાગડ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે સમય દરમિયાન બાતમી હકીકત મળી હતી કે આડેસર પોલીસ સ્ટેશનની હદમાં આવેલા ખીચડિયા વાંઢ ભીમાસર ખાતે રહેતો રાજુ કાનાભાઈ ભીમાણી પોતાના કબજા ભોગવટાની ઓરડીમાં મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો વેચાણ માટે ઉતારેલ છે. તેવી ચોક્કસ બાતમી હકીકત આધારે LCBની ટીમ દ્વારા જરૂરી વર્કઆઉટ કરી બાતમીવાળી જગ્યાએ રેડ કરતા ભારતીય બનાવટનો વિદેશી દારૂના અલગ અલગ બ્રાન્ડના ક્વાટરિયાની પેટી નંગ 550 મળી આવતા મળી આવેલા વિદેશી દારૂનો જથ્થો કબજે કરી આડેસર પોલીસ સ્ટેશનના પ્રોહી કલમ 65 પેટા કલમ એ, પેટા કલમ ઈ, કલમ 116 પેટા કલમ બી મુજબનો ગુનો દાખલ કરાવી આગળની તપાસ LCB દ્વારા ચલાવવામાં આવી રહી છે. કબજે કરેલ મુદ્દામાલ વિદેશી દારૂની 180 એમએલની બોટલો નંગ 26,400, આમ કુલ કિંમત રૂપિયા 26,40,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.